નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો, આપણે આ વિડીયો થકી ખેડૂત ફાર્મર રજિસ્ટ્રીનું ઓનલાઇન સ્ટેટસ, એટલે કે તમારી અરજી એપ્રુવલ થઈ છે કે નહીં અથવા પેન્ડિંગ છે કે રિજેક્ટ થઈ છે, તે સ્ટેટસ કઈ રીતે આપણા મોબાઈલમાંથી જોઈ શકાય તેની સંપૂર્ણ માહિતી આ વિડીયો થકી જોઈશું. તો સૌપ્રથમ આપણે ગૂગલમાં જવાનું રહેશે. ગૂગલમાં જઈ અહીંયા એગ્રીસ્ટેક સર્ચ કરશો એટલે જે પ્રથમ જ વેબસાઇટ ખુલશે, ત્યાં આપણે આ પ્રથમ વેબસાઇટ ઉપર ટીક કરવાનું થશે. ત્યાં ટીક કરશો એટલે આ રીતનું એક પેજ ખુલશે. ત્યાં આપણે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ ત્યાં આગળ ક્લિક કરવાનું રહેશે. ત્યાં ટીક કરશો એટલે આ રીતનું ચેક સ્ટેટસ ખુલશે. તેમાં તમે એનરોલમેન્ટ નંબર આઈડી કે આધાર નંબર કોઈ પણ ચોઈસ કરી શકો છો. તો અહીંયા આપણે એનરોલમેન્ટ નંબર નાખીશું. એનરોલમેન્ટ નંબર નાખીશું એટલે અહીંયા આ રીતનું ખુલશે. તેમાં અહીંયા તમે નીચે સ્ક્રોલ કરીને જોઈ શકો છો, એમાં એનરોલમેન્ટ આઈડી અને નીચે ફાર્મરનું નેમ, એપ્રુવલ રિજેક્શન જો થયું હોય તો બતાવે, પણ અહીંયા આપણું apruval સ્ટેટસ હાલ પેન્ડિંગ બતાવે છે. એટલે મિત્રો, આ દસ પંદર દિવસમાં થઈ જશે. તો ફરી મળીશું મિત્રો આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.